હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. દસ ને વીસ વાર થઈ ગઈ છે. હવે આપણે અધિરાજ આંગણવાડી મેકીને વાડીએ જઈએ છીએ. તમને સીન બતાવી દઈશ ત્યાં જઈ. હાલો તો ફાઇનલી આપણે વાડી આવી ગયા છીએ. આપણી જો ગાડી પડી છે, બરોબર. આપણે પાણી ચાલુ છે ઘઉંમાં. ક્યારો બાકી છે. આ આપણા ઘઉં છે. આ બધુંય દેખાય આપણું નથી, આપણું તો ખાલી આટલું જ છે. જો આટલું આ લીલું લીલું દેખાય ને ઘઉં, ઈ. આ આપણી વાડી છે. પાણી ચાલુ છે, આપણે મોટર હાલે છે ને આપણા એલેક્સભાઈ આવી ગયા છે. શું કરસ? હમ તો આ આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. આપને અમારો વીડિયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા.